પહેલી ઓગસ્ટ એટલે કે વર્લ્ડ લંગ કેન્સર ડે. સામાન્ય રીતે ફેફસાના કેન્સરનું મુખ્ય કારણ ધૂમ્રપાન છે. નેવું ટકા ફેફસાના કેન્સરના કેસ સ્મોકિંગને લીધે થાય છે. તમાકુ ધૂમ્રપાનના સેવનને લીધે ફેફસાના કેન્સરની શક્યતા પચીસ ગણી વધી જતી હોય છે. આસપાસની વ્યક્તિમાં પણ ધુમાડાની અસરને લીધે વિશ્વમાં વર્ષે અંદાજિત તેર લાખ જેટલા લોકોના મોત પણ થઈ રહ્યા છે. મહિલાઓમાં ફેફસાના કેન્સરમાં ધૂમ્રપાન ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં ચૂલા પર રસોઈને લીધે થતો ધુમાડો પણ કારણભૂત મનાય છે. દેશમાં ફેફસાના કેન્સરમાં મૃત્યુદર એંસી ટકા આસપાસ છે. ધૂમ્રપાનની ટેવ હોય, પચીસથી એંસી વર્ષની વય હોય તેવી વ્યક્તિએ લો ડોઝ સિટી સ્કેન કરાવવો હિતાવહ છે. તબીબોનું તો એવું પણ માનવું છે કે નોન સ્મોકર્સમાં પણ ફેફસાના કેસ સામે આવતા હોય છે, જે ચિંતાજનક છે. સતત ખાંસી આવે, ઊંડો શ્વાસ લેવામાં કે ખાંસીના કારણે છાતીના ભાગે દુખાવો વધી જવો, અવાજ બેસી જવો, વગર કોઈ કારણે વજન ઘટે, ખોરાક ઓછો થાય કે ભૂખ ન લાગે, ખાંસી ખાતી વખતે ગળફામાંથી લોહી નીકળે, શ્વાસ ચડે એ કેન્સરના લક્ષણ છે. આ સંજોગોમાં તકેદારી રાખી તબીબી સલાહ સારવાર લેવી જોઈએ.